Happy Rakshabandhan with blood. કઈ જઈએ છે? શું કરવા?
हम आए राजपीपला के खतरनाक जंगल में। अब मैं आपको सिखवाड़ूंगा कि तैरना कैसे है।
मैगी दो मिनट दो मिनट बोलते हैं, पर दो मिनट में बनती नहीं है, कैसे करो?
Welcome back to your favourite channel with your
Favourite
favourite Purno with Rakshabandhan. Happy Rakshabandhan.
Viraj.
લઈ કાજુ કતરી.
વિરાજ.
આ બેઉ જણે ચીટિંગ કરી છે, બેઉ જણ મળીને એક કાજુ કતરી લાવે.
અરે ચાલ ને, હવે મેં એકલી લાઈ છું. એક ગુલાબ જાંબુ લાઈ છે, કીધું નહીં?
એવું નહીં.
તો
એટલે એ પેલું જે મેં બોક્સ લાવી સેમ એવું જ બોક્સ લાયા છે.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है।
Happy Rakshabandhan with blood. કંકુનું મને એ કરાય ટીકો.
ના, એના બ્લડ નો કરાય.
અંગૂઠામાં વાગ્યું.
સવાર સવારમાં થઈ ગયો કાંડ.
એ કરો પછી.
હેપી રક્ષાબંધન શું કહેવાય ખબર? ઓમ ત્ર્યંબકમ
ઓય ના, ડાયરેક્ટ લગાવી
પૂરું. હેપી રક્ષાબંધન. બિચારી મારા માટે ગુલાબ જાંબુ લાવીને ખોલવા જતી હતી અને વગાડ્યું.
सारी उम्र हमें संग।
લક્ષો, આપણે કઈ આગળ જઈએ છે? હે, કઈ જઈએ છે? શું કરવા? શું કરવા? મેગી બનાવ, મેગી બનાવવા. ખાલી અમે રાજપીપળા જઈએ છે મેગી બનાવવા, હે ને? અહીં બોલ ને, મેગી બનાવવા. સ્કૂલ જાય છે તું? તું સ્કૂલ જાય છે?
મોબાઈલમાં એ કરે.
તારું નામ બોલ અહીંયા મોબાઈલમાં, તારું નામ બોલ. બી બોલતો.
તો અમે સવારથી અહીંયા ગોલ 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 ફરીએ છે. પહેલાં જવાના હતા માંડન, તો માંડન નહીં ગયા, પછી ઝરવાની ગયા. તો ઝરવાની ગયા તો એમને કીધું કે ખાલી એક જ કલાક મળશે અને પછી કલાકમાં તમારે પાછું આવી જવું પડશે. તો ત્યાંનું પણ કેન્સલ થયું અને અહીંયા એક Hill station ટાઈપ છે કંઈક, તો ત્યાં આવ્યા સાંજે પોણા છ વાગે. સવારના નીકળ્યા છે ને હમણાં પોણા છ વાગે અહીંયા પહોંચ્યા. પણ જે જગ્યા છે ને ભાઈ, જુઓ, સવારથી રખડ રખડ કરીએ છે. કેવું લાગ્યું ભાઈ?
पिछले तीन घंटे से मैं ड्राइव कर रहा हूँ, दुख रही है।
મેં બી મી ટુ. પણ જે હમણાં જે જગ્યા મળી ને, વાહ ભાઈ વાહ, જો તો ખરી કેવું આવે છે આમાં.
ફૂલ જબરજસ્ત વાતાવરણ.
અમે ખાલી અહીંયા ખાલી ને ખાલી મેગી બનાવવા આવ્યા, પહાડો વાલી મેગી હે, પહાડો વાલી મેગી.
મેગી ખાવા માટે આવ્યા છે. ફૂલ ફૂલ ફિલિંગ પહાડો વાળી.
Thank you. મેગીનો સામાન. અને લાસ્ટ લોકેશન પર આવતા પહેલા એવું એવી બીક હતી કે આ બી બંધ ના હોય, પણ આ તો એમને એમ ખુલ્લું જ છે, કોઈ આમાં ચાર્જીસ વાર્જીસ નહીં.
એ ઉભા રહો, આ લઈ લો.
પણ લા આ બી જો
હમ અહીંથી બી આમ ત્યાંથી જો ત્યાં ઉભો રહીને ફોટો પાડો ને તો પડાય મસ્ત.
બહુ મસ્ત ના આવે.
પાડો છો તાર ફોટો શેડો વાળો?
હમ પાડે ચલે. તો અહીંયા આયા ને ત્યારે એવું લાગ્યું કે પૈસા વસૂલ થઈ ગયા. અને ઓલ thanks to હિમ, કેમ કે ને અમે જવાના હતા માંડન, પછી કેન્સલ થયું અને ઝરવાની ગયા, કેમ કે માંડન જવાના હતા ને તો અમે ઊંધા રસ્તે જતા રહ્યા હતા.
એટલે આટલા ફરે.
તો પછી ઝરવાની ગયા, તો ઝરવાની કલાક માટે જ એ હતું ચાલુ. તો અમે આ Hill station, શું નામ, દેવ, હા દેવ સરારા,
દેવ સાતારા.
દેવ સરારા, હા, દેવ સરારા.
બહુ જોરદાર છે. હજી તો અહીંયા ઉપર છે, ત્યાં ટ્રેકિંગ કરવાનું છે, પણ હવે હમણાં તો નહીં જવાય, કોઈ વાર બીજી વાર આવીશું. ભાઈ આ લોકો નાવા લાગ્યા. આ જો ફોટો પાડ લીધો તારો. આજે અમારા જોડે સવારથી બહુ ખરાબ ખરાબ થતું હતું. પહેલાં પહેલાં તો જવાના ટાઈમ પર હે ને અમારી જે ગાડી હતી એ બગડી ગઈ. અમારી જે ગાડી હતી ને એ બગડી ગઈ, તો એમાં જ અમારા દોઢ બે વાગે તો અમે નીકળ્યા અને જવાનો પ્લાન દસ વાગે હતો. અને પછી જે લાસ્ટની લોકેશન મળી એ બહુ જોરદાર. તો આમ કોઈ વસ્તુ ખરાબ થાય ને તો એ બહુ સારું સારું થવાનું હોય ને એના માટે થાય. અહીંયા બનાવવાના છે હવે મેગી.
અને અમારા કુક આવી રહ્યા. કુક, આમ બાજુ નજર નાખજો. હમણાં એક સ્પેશિયલ વસ્તુ બતાવું તમને ડુંગળીની. ચાલુ પ્રોસેસ, ફૂલ એન્જોય. જલપરા પહાડોમાં જ ફર્યા કરીએ છે એવું લાગે છે. પહેલા સાપુતારા અને હવે અહીંયા. અને અહીંયાનું જે છે ભાઈ, સાપુતારાની વસ્તુ બી અલગ હતી ને અહીંયાની બી બહુ જ અલગ છે. બહુ એટલે બહુ જ જોરદાર છે આ જગ્યા બી. अब मैं आपको बताऊंगा कि राजपीपला के खतरनाक जंगलों में से कैसे बचे। <laughs> मैं बेरा गिल्स और ये आंध्रा गिल्स, हम आए हैं राजपीपला के खतरनाक जंगल में। अब मैं आपको सिखवाऊंगा कि तैरना कैसे है। तैर दो
ऐसे।
और अभी मैं आपको सिखवाऊंगा कि राजपीपला के खतरनाक जंगलों में मैगी कैसे बनती है। अभी वहां पर बन रही है, बाद में दिखाता हूँ। આ અહીંયાનો છોકરો છે, તારું નામ શું છે?
દેવેન્દ્ર કુમાર માનસિંહભાઈ.
દેવેન્દ્ર કુમાર માનસિંહભાઈ. અને અહીં- અહીંયા સ્મશાન છે?
હા.
અહીંયા આગળ?
હા.
અને આ જગ્યાનું નામ શું કહેવાય?
બારખડી.
બારખડી.
હા.
અને બારખડી.
હા.
હે ને? મેગી.
વિડીયો જોજે તું, હા.
આ વિડીયો જોજે યુટ્યુબ પર.
હા.
યુટ્યુબ આવડે છે ને?
હા.
તો Krunal Gohil.
હા.
હે ને, જોઈશ ને?
હા.
તારી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છે?
અરે યાર, તમે આના આટલા નાના ને આવો સવાલ.
માસ્ટર શેફ, થોડી રેસિપી કહેજો.
Master blaster.
ज्यादा मत डालना.
ये राजपीपड़ा के खे- ये राजपीपड़ा के जंगलों में मैगी कैसे बनाए?
ब्रेक के बाद.
मैगी दो मिनट दो मिनट बोलते हैं, पर दो मिनट में बनती नहीं है, कैसे करो?
અહીંયા જે ચૂલો હતો ને એ પણ અમને રેડીમેડ મળી ગયો અને આ લાકડા અમે અહીંયાથી ઉઘરાઈને લાયા. ઉઘરાઈને નહીં, શું કહેવાય, વીણીને લાયા હતા. શું કહેવા માંગો છો તમે? જગ્યા જગ્યા કેવી લાગી જગ્યા?
પાણીમાં મૂકી દે.
અહીં દર રવિવાર આવવા જેવું છે, એન્જોય કરો છે અને એક વીઘો જમીન લેવા જેવી છે. મિની કાશ્મીર છે આવ્યો અને ફાલ્ગુની બેન જો ક્યાં બેઠા.
શું કહેવા માંગો છો તમે?
અરે પણ હવે મેં
મારો ફૂંક મારો. ઢાંકી દો પછી ફૂંક મારો.
કપડા પહેરાવી દો.
ઢાંકી દો.
તું લઈને આવી સાહેબ દર ફરવા માટે.
હવ. આજે હું તમને લઈને આવ્યો ને તો ડ્રાઈવર તો હું જ હતો.
ભાઈ, નાહવાની મજા આવી છે, સારું.
ખાસો ખાસો.
Nice treatment.
અહીં મોકલાય.
આવું થવા મૂકી.
અહીં મુકાઈ.
ઠંડી કરવા માટે.
અહીં અહીં મોકલા.
કેવું લાગે છે તને?
ગણપતિ કેવા આયેલા?
હવે તાર પેન્ટ કોરું છે લા.
આબા બોલ ને, કેવું લાગે છે તને આજે આવીને?
પેન્ટ કોરું, આ મોબાઈલ
મજા આવી?
હા.
હવે હું ખા હવે હું ખાવાનું છે આપણે?
લઈ લે હેડ ઉપર ચલો.
મેગી.
અહીં ઉપર લઈ લે, ખેતરમાં અહીંયા.
બોલ. મેગી. રાજપીપળા આપણે હું કામ આયા હતા?
ઉપર જ તઈ તઈ આમાં આવતા નોકા ફોટા.
હા, બતાવું બતાવું બતાવું. કઈ કેતા જજો, બીજું તો કઈ નહીં. કેમ છો કેતા જજો.
કેમ છો? મજા આવી.
મજા આવી, મજા આવી.
તો નીકળીએ છે અહીંયાથી અને મેગી ઉપર જઈને ખાવાની છે તઈ ટેકરે. ત્યાં અમારું હમણાં પેલું ના ના, પેલું હું નામ પ્લેટ ત્યાં લગાવી દઈશું, નેમ પ્લેટ.
ગાર્ડન ત્યાં છે. પેલું ટ્રેક કરવો પડશે.
ફાલ્ગુની મેડમ, આમ બાજુ જુઓ તો તમારું મોઢું દેખાડો, દર્શન કરાવો. જો આપણે નાનપણમાં કુદરતી દ્રશ્ય દોરતા હતા ને, એવું જ સેમ છે. પહાડ, ઘર, પછી ત્યાંથી સૂર્ય ઉગે છે ને હમણાં ત્યાં આથમ્યો અને ખાલી એક ધોધ પડવાનો, ધોધ પડતો હોત ને તો સેમ એવી વસ્તુ હોત. કેવું ભાઈ, કેવી લાગી મેગી?
બહુ સારી.
મસ્ત લાગી?
હા.
ખાઈ છે તું મેગી?
હા.
અહીંયા આવી બને છે?
ના, આવી નથી.
મસ્ત છે ને?
હા.
આ કોણ કુક હતા ખબર તને? કોએ બનાવી?
કેટલા જણા નામ આપીશું?
બધાએ બનાવી, બધાએ.
પેલા એમને બનાવી છે જો.
અને મેગીનું સ્ટોલ ખોલો તો મને બોલાવે.
ખા ખા, હજી બીજી વાર ખાવાની છે તારે?
અમે આવી.
ખાઈશ ને? ના, ખાવી પડે.
હા, ખાઈ.
સારી નહીં લાગી?
સારી લાગી.
હા, તો બીજી વાર ખાવી પડશે, હે ને? અવર ન્યૂ ડ્રાઈવર, કેવું છે ડ્રાઈવર સાહેબ? કેવું છે, શાંતિ છે?
હા.
તમે ચલાવવાના છો?
હા.
કઈ જવાનું છે?
મેં ફરવા.
કયા આગળ? એકલો એકલો જવાનો છે?
હા.
એવું?
હા.
ઓ બાપ્પા, ડેન્જર.